જય શ્રી કૃષ્ણ. આજે આપણે ચોખા ઘીના લાડવા બનાવીશું, જેમાં ઘઉંનો જાડો લોટ જોઈશે, ત્યારબાદ પાણી અને તેલની જરૂર પડશે. હવે આપણે આને લોટ બાંધી દઈશું અને હવે આપણે આ રીતે જો મુઠિયા બનાવી નાખશું. જો મુઠિયાને આ રીતનો શેપ આપીશું, જેથી બધા અંદર સુધી સારી રીતે તળાઈ જાય. ત્યારબાદ હવે આપણે તેલ ગરમ મૂકીશું. હવે આ તેલને આપણે ગરમ થવા દઈશું. આ તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં મુઠિયા નાખીશું. હવે આપણે તે મુઠિયાને ધીમા તાપે શેડવા દઈશું. આ મુઠિયાને આપણે ધીમા તાપે શેડવશું, જેથી કાચા ન રહે. જો આ મુઠિયાને હવે થોડાક આ રીતે થવા દઈશું, જે બ્રાઉન કલરના જેવા લાગે છે, જેથી તે કાચા ન રહે. આ મુઠિયા તળાઈ ગયા છે. જો આ કમ્પ્લીટ તળાઈ ગયા છે, જે કાચા નથી. હવે આપણે તેને એક ડીશમાં કાઢી નાખીશું અને ઘડીક ઠરવા દઈશું. હવે આ મુઠિયા ઠરે ત્યાં સુધીમાં આપણે જે લાડવાની અંદર નાખવાની છે વસ્તુ તે આપણે તૈયાર કરી નાખીશું, જેમ કે કાજુ બદામ, આમાં આપણે પીળી દ્રાક્ષ, ત્યારબાદ ગુંદર, અને ખસખસની જરૂર પડશે. હવે આપણે તે કાજુ બદામને કાપી નાખીશું. હવે આપણે આ લાડવા જે છે તે ખાંડ કે ગોળના નથી બનાવવાના, પરંતુ સાકરના બનાવવાના છે. તો જુઓ, આ સાકર દળેલી કમ્પ્લીટ છે. ત્યાં સુધીમાં હવે આપણે આ જો કાજુ બદામ કાપેલું કટિંગ કમ્પ્લીટ છે. હવે આપણે જે ગુંદર હતો તેને તળીને નાખીશું. તો જુઓ, આ ગુંદર તળીને કમ્પ્લીટ છે. ત્યારબાદ ધરાક નાખ, આ સાકર દળેલી કમ્પ્લીટ છે.
ત્યારબાદ હવે આપણે ઘી છે જેને ગરમ કરીને નાખીશું. તો જો આ ઘી છે એક વાટકો. હવે આ મુઠિયા કમ્પ્લીટ ઠરી ગયેલ છે, તો હવે આપણે તેને દળી નાખીશું. તો જેમાં મિક્સચરની જરૂર પડશે. તો જો આ આપણે મિક્સચરનો કૂપો લઈ એમાં આપણે મુઠિયાને કટિંગ કરીને એમાં નાખી દઈશું. ત્યારબાદ તેને મિક્સચર વડે દળી નાખીશું. હવે જો આ દળીને કમ્પ્લીટ છે, તો હવે તેને આપણે ચાળણી વડે ચાળી નાખીશું. હવે જો આ ચાળેલું ચૂરમું તૈયાર છે, તો હવે આપણે તેમાં જે વસ્તુ નાખવાની છે તે હવે જોઈશું. તો પહેલાં નાખીશું આપણે દળેલી સાકર. તેને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. જો આ સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં જે વસ્તુ નાખવાની છે લાડવામાં તે આપણે નાખીશું. તો જેમાં પીળી દ્રાક્ષ નાખીશું, ત્યારબાદ તળેલો ગુંદર નાખીશું અને જે કાજુ અને બદામનું કટિંગ કર્યું હતું તે પણ નાખીશું. હવે આપણે આમાં ગરમ કરેલું ઘી પણ નાખીશું. ત્યારબાદ તેને ચમચા વડે આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. જુઓ, આ ચૂરમું તૈયાર છે. તો હવે આપણે તેને લાડવા વાળીશું. જુઓ, આ લાડવો કેવો સરસ લાગે છે. આ લાડવો કમ્પ્લીટ છે. આ રીતે આપણે બધા લાડવાને વાળી નાખીશું. જો આ બધા લાડવા ખસખસ વાળા કમ્પ્લીટ છે.